શહેરમાં હત્યાના બનાવો અટકવાનું નામ નથી લઈ રહ્યા. હજુ તો બે હજાર ઓગણીસની શરૂઆત થઈ છે ત્યાં તો રાજકોટના થોરાળા વિસ્તારના સામાન્ય માથાકૂટમાં એક યુવકને રહેસી નાખવામાં આવ્યો. ઘટનામાં મુસ્લિમ મિત્રએ જ દગો દઈને મિત્રને આરોપી પાસે લઈ ગયો અને બાદમાં યુવકને છરીના ઘા ઝીકીને પતાવી દીધો. શું છે આખી ઘટના, જોઈએ.
નવા વર્ષમાં હત્યાને અંજામ, સામાન્ય માથાકૂટમાં હત્યા, યુવકને છરી ઝીંકી રહેસી નાખ્યો, મિત્રએ જ આપ્યો મિત્રને દગો. રાજકોટમાં ગુનાખોરીનો ગ્રાફ એટલો ઊંચે ગયો છે કે અહીં ક્યારે હત્યા અને લૂંટફાટની ઘટનાઓ અટકતી જ નથી. હજુ તો નવું વર્ષ શરૂ થયું છે ત્યાં રાજકોટમાં એક યુવકને મોતને ઘાટ ઉતારી દેવાયો છે. ઘટના છે રાજકોટના થોરાળા પોલીસ સ્ટેશન વિસ્તારની, કે જ્યાં Shivajinagar માં સરા જાહેર હત્યા કરવામાં આવી છે. બે મિત્રોને મુસ્લિમ શખ્સ સાથે ચાલતા ઝઘડામાં અન્ય એક નિર્દોષ યુવાનનો ભોગ લેવાઈ ગયો છે. કોણ છે મૃતક? શા માટે આપ્યો હત્યાને અંજામ? મળતી માહિતી મુજબ રાજકોટના થોરાળા પોલીસ સ્ટેશન સામે રહેતો ભૂપત ગુગા બોરિયા, કે જે છૂટક મજૂરી કામ કરતો હતો, તેના બે મિત્રો રાહુલ અને રોહિત દૂધસાગર રોડ પર Shivajinagar માં રહેતા અસલમ પઠાણ સાથે મોડી રાત્રે ઝઘડો થયો હતો, જે ઝઘડામાં અસલમે રાહુલ અને રોહિતને અપશબ્દો કહ્યા હતા, સાથે જ ભૂપતને પણ બેફામ અપશબ્દો કહ્યા હતા, જેથી બંને વચ્ચે માથાકૂટ થઈ હતી. આ માથાકૂટમાં Shivajinagar ના સિંકરંદ જુણેજા નામના વ્યક્તિએ મધ્યસ્થી કરાવવા ભૂપતને Shivajinagar બોલાવ્યો હતો અને તે સમયે પણ ફરીથી બોલાચાલી થતા આરોપી અસલમ અને તેના સાથે આવેલા બે શખ્સોએ ભૂપતને છરીના ઘા ઝીક્યા હતા, જેમાં ત્રણ ઘા પેટમાં અને એક ઘા સાથળના ભાગે ઝીકતા ભૂપતનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું.
થોરાળા વિસ્તારમાં Shivajinagar પાસે ભૂપત ભરવાડ અને તેના મિત્રો તાપણું કરીને બેઠા હતા. એ દરમિયાન સિકંદર, જે ભૂપતનો ફ્રેન્ડ છે, એમની પાસે આવ્યો અને એણે કહ્યું કે અસલમ સાથે એમને કંઈક ઝઘડો છે, તો કે આપણે સાથે મળીને અને ઝઘડાનો આપણે ઉકેલ લાવીએ, સમાધાન કરીએ. એ બહાના હેઠળ એમને લઈ ગયો. એ વખતે ભૂપતની પાછળ પાછળ બે ભરવાડ છોકરાઓ બી આવેલા હતા, પરંતુ એ લોકોએ દૂરથી જોયું તો શરૂઆતમાં અસલમે ભૂપતને પકડી રાખ્યો અને સિકંદર એને છરીઓ મારતો હતો, અને પછી સિકંદરે એને પકડી રાખ્યો અને અસલમે એને છરીઓ મારી અને એ વ્યક્તિ સ્થળ પર જ એક્સપાયર થયો.
કેવી રીતે થઈ જાણ? હનુમાનજી મંદિર પાસે ભૂપત બોરિયાનો મૃતદેહ મળ્યો હતો, ત્યારે સવારના સમયે મહિલાઓ પાણી ભરવા આવતા મૃતદેહ જોયો હતો અને બાદમાં પોલીસને જાણ કરતા ક્રાઇમ બ્રાન્ચ અને એસઓજીની ટીમ દોડી આવી હતી અને આ મામલે હત્યાનો ગુનો દાખલ કરીને આરોપીઓની શોધખોળ હાથ ધરી છે.
જ્યારે પોલીસને અર્લી મોર્નિંગમાં જાણ કરવામાં આવી ત્યારે પોલીસ તરત સ્થળ પર પહોંચી અને કાયદેસરની કાર્યવાહી હાથમાં ધરી છે. બંને તોહમતદારો જે જુનાગઢ તરફ નાસી ગયા હતા તેને પકડવા માટે તજવીજ કરવામાં આવી રહી છે અને હોપફુલી ટૂંક સમયમાં આવી જશે.
હાલ પોલીસે અસલમ પઠાણ સહિતના શખ્સો વિરુદ્ધ ગુનો નોંધીને તેમની ધરપકડ માટે દરોડા પાડ્યા હતા. જો કે હજી સુધી એક પણ આરોપી હાથ લાગ્યો નથી. આરોપીઓમાંથી બે શખ્સ જુનાગઢ તરફ ભાગ્યા હોવાની બાતમી મળતા પોલીસે આ મામલે વધુ તપાસ હાથ ધરી છે. ક્રિમિનલ માટે કેમેરામેન ધવલ ગોંડલિયા સાથે સની મેયડ, VTV news, Rajkot.
આ તરફ સુરતમાં માથાભારે ભગા રબારીની હત્યાના ગુનાનો મામલો છે તે સામે આવ્યો છે. જે રીતે હત્યાનો બદલો હત્યાથી લેવામાં આવ્યો, આખી ઘટના શું હતી તેના પર કરીએ નજર.
સુરતમાં હત્યાના બનાવો દિન પ્રતિદિન વધી રહ્યા છે, ત્યારે પોલીસ પણ આવા કેસ ઉકેલવા માટે પ્રયાસો તેજ કરી દીધા છે. સુરતના વરાછા પોલીસના સકંજામાં ઉભેલા આ બે શખ્સને જરા ધ્યાનથી જુઓ. આ બે શખ્સો પર આરોપ છે હત્યાનો અને હત્યાના આરોપમાં આ બંને આરોપીને હવે જેલની હવા ખાવાનો વારો આવ્યો છે. આ તો થઈ હત્યાની વાત, હવે જોઈએ કોની થઈ હતી હત્યા અને શા માટે ભર્યું આવું પગલું. પચીસ નવેમ્બર બે હજાર અઢાર, જિલ્લો સુરત, વિસ્તાર કતારગામ, જ્યાં વરાછા રોડ પર અશોકનગર પાસે આવેલી ફૂલવાડીમાંથી ચેતન પરમાર નામનો વ્યક્તિ બાઇક પર સવાર થઈને જતો હતો અને તે સમયે ટીવી સ્ક્રીન પર દેખાતા બે આરોપીઓએ ચેતન પર તીક્ષ્ણ હથિયારથી હુમલો કર્યો અને મોતને ઘાટ ઉતારીને ત્યાંથી ફરાર થઈ ગયા હતા. બનાવની જાણ થતાં જ પોલીસનો કાફલો ત્યાં દોડી આવ્યો હતો, જો કે હત્યારાઓ રફુ ચક્કર થઈ ગયા હતા. કોણ છે મૃતક ચેતન પરમાર? ચેતન પરમાર પણ કોઈ દૂધે ધોયેલો વ્યક્તિ ન હતો. ચેતન પરમારે વર્ષ બે હજાર અગિયારમાં અમરોલીના માથાભારે ભગા રબારીની હત્યા કરી હતી અને તેના ગુનામાં ચેતનને આજીવન કેદની સજા થઈ હતી અને પેરોલ પર છૂટ્યો હતો અને તેના પેરોલ પચીસ નવેમ્બર બે હજાર અઢારના રોજ પૂર્ણ થતા હતા. જો કે જેલમાં પરત જાય તે પૂર્વે જ તેની હત્યા કરી દેવામાં આવી છે.
શા માટે કરી હત્યા? કોણ છે આરોપીઓ? ચેતન પરમારની હત્યાના આરોપમાં વરાછા પોલીસે બે આરોપીને દબોચી લીધા છે, જેમાં આરોપી નંબર એક આશિષ દેસાઈ, આરોપી નંબર બે અજય પટેલ. બંને આરોપીની પૂછપરછમાં જાણવા મળ્યું કે ચેતન પરમારે ભગા રબારીની હત્યા કરી હતી, જેનો બદલો લેવા માટે આ બંને શખ્સે ચેતન પરમારને મોતને ઘાટ ઉતારી દીધો હતો.
અને આ મર્ડરની અંદર આશીષ રબારી અને એના સાથેના પાંચ છ ઈસમો સંકળાયેલા છે એવી ફરિયાદ જાહેર કરેલી, જે અનુસંધાને આરોપી આશીષ રબારી અને દિનેશ નાગજીને ગઈકાલે એરેસ્ટ કરવામાં આવેલ છે અને એ લોકોની પૂછપરછ હાલ ચાલુ છે. આ આશીષ રબારીના કાકાના દીકરાનું મર્ડર ચેતને કરેલું, એનો બદલો લેવા માટે આશીષ રબારીને તેના માણસો ભેગા મળીને ચેતનનું મર્ડર કર્યું છે એવી પ્રાથમિક હકીકત તપાસ દરમિયાન બહાર આવેલી છે.
આ મામલે પોલીસે હાલ તો બંને આરોપીને દબોચી લીધા છે અને જેલ હવાલે કર્યા છે. અહીં હત્યાનો બદલો હત્યાથી લેવા જતા આરોપીઓને જેલ ભોગવવાનો વારો આવ્યો છે. બંને યુવાનોને કાયદો હાથમાં લેવો મોંઘો પડ્યો છે અને બદલો લેવા જતા હવે જીવનના અમૂલ્ય દિવસો હવે જેલમાં ગુજારવા પડશે. ક્રિમિનલ માટે Shailesh Trivedi, V T V news, Surat.
Social મીડિયામાં આજકાલ સસ્તી પ્રસિદ્ધિ મેળવવા માટે જાણે કે હોડ જામી છે. સોશિયલ મીડિયાનો સદુપયોગ પણ થઈ શકે છે, પરંતુ કેટલાક વ્યક્તિ તેનો દુરુપયોગ કરી રહ્યા છે. આવું જ